અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
ઓએનજીસીમાં નોકરી અપાવવાના બહાને એક પોઈન્ટ ચોર્યાસી કરોડની અડતાલીસ લોકો સાથે છેતરપિંડીના ગુનામાં ફરિયાદી પોતે પણ આરોપી બન્યો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ ઓએનજીસીના અંકલેશ્વર, ખંભાત સહિતના પ્લાન્ટમાં સિક્યુરિટીની નોકરીના બહાને એક પોઈન્ટ ચોર્યાસી કરોડની ઠગાઈ અડતાલીસ લોકો સાથે કરાઈ હતી. આ કેસમાં ફરિયાદી પણ આરોપી નીકળ્યો છે. અંકલેશ્વર શહેરના અમૃતકુંજ સોસાયટીમાં રહેતા ઘનશ્યામસિંહ રાજપૂત જયહિંદ સિક્યુરિટી સર્વિસ ચલાવે છે. તે અંકલેશ્વર ઓએનજીસીમાં ફિલ્ડ ઓફિસર તરીકે સીઆઈએએફએસ કંપનીના કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા હતા. તેમણે ઓગસ્ટ પાંડે નામના વ્યક્તિ સાથે ઠગાઈની ફરિયાદ નોંધાવી હતી. જેમાં ઓએનજીસી કંપનીમાં હજીરા તેમજ મહેસાણા ખાતે એક માણસ દીઠ અઢી લાખ રૂપિયા અને ખંભાત ખાતે એક માણસ દીઠ બે લાખ રૂપિયા ભરવાના છે તેમ કહી નોકરીની લાલચ આપી હતી. ફરિયાદી ઘનશ્યામસિંઘે તેના ઓળખીતા પચાસથી વધુ લોકો પાસેથી અંદાજે એક પોઈન્ટ ચોર્યાસી કરોડની ઉઘરાણી કરી લીધી હતી. આ પૈસા ઓગસ્ટ પાંડેએ લીધા હતા અને બાદમાં તે ફરાર થઈ ગયો હતો. જે અંગે ફરિયાદી ઘનશ્યામસિંઘે અંકલેશ્વર શહેર એ ડિવિઝન ખાતે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે અગસ્ત પાંડેને બિહારથી ઝડપી પાડી તપાસ હાથ ધરી હતી. જેમાં ફરિયાદી ઘનશ્યામસિંહ પણ આરોપીઓ સાથે મળેલો હોવાની વિગતો સામે આવી હતી. જેથી પોલીસે ફરિયાદી એવા ઘનશ્યામસિંહ રાજપૂતની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછ શરૂ કરી હતી. સમગ્ર કૌભાંડમાં સિક્યુરિટી એજન્સીના સંચાલકની શું ભૂમિકા હતી અને તેણે પોતાના સંબંધીઓ અને ઓળખીતાઓ પાસે કેવી રીતે પૈસા મેળવ્યા તે દિશામાં તે દિશામાં પણ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Yakub Patel, Bharuch.